આજે નર્મદા જિલ્લાના નાદોદ તાલુકાના જૂના રાજ ગામ ખાતે જે દયનીય રોડ રસ્તાની હાલત હતી તેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા પદયાત્રા કરવામાં આવી હતી અને આ પદયાત્રામાં જૂના રાજના ગામના લોકો તેમજ આસપાસના ગામના લોકો જોડાયા હતા તેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ સાંસદ મનસુખ વસાવા પર ગંભીર આરોપ કર્યા હતા અને કહ્યું હતું કે સાંસદ સાત ટનથી આ વિસ્તારના સાંસદ છે અને તેઓ અહીંયા કામગીરી કરી રહ્યા છે છતાં તેઓ પોતાના જ ગામનો રોડ નથી બનાવી શક્યા અને તેના જ કારણે રાજકારણ કરવામાં હતું આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ આ દિવસનું આપ્યું છે મામલે કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી ત્યારે આજે જે ધારાસભ્ય ચૈતર વસાવાની પદયાત્રા યોજાઈ હતી તેને લઈને સાંસદ મનસુખ વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે જેમાં તેમણે ધારાસભ્ય ચૈતર વસાવાની આ પદયાત્રાને એક રાજકીય સ્ટંટ ગણાવ્યું છે નાટક ગણાવ્યું છે અને કહ્યું છે કે ચૈતર વસાવાના સાથે રહેલા લોકો છે તે આ પ્રકારે ખોટી આટીઆઈ કરીને કેવી રીતે આ જે રોડનું કામ અટકે અને બદનામી સાંસદ મનસુખ વસાવાની થાય તેવા પ્રયત્ન તેમના દ્વારા કરવામાં આવ્યા છે એટલું જ નહીં તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ અંદર ખાને ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય ચૈતર વસાવાની મદદ કરતા હોય તે પ્રકારના ગંભીર આરોપો કરતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે પહેલાં તો શું કહી રહ્યા છે સાંસદ મનસુખ વસાવા તેમને સાંભળો सर आज चैतरभ एक पदयात्रा करी है

જગ્યાએ પુનઃ વરસાદ કરે છે પચાસ ટકા ગામ ત્યાં રહી ગયું છે જ્યારે શરૂઆતના દિવસોમાં આ જુનારા જે બચેલું ગામ છે ત્યાં જવા આવવા માટે કરજણ ડેમમાં પાણીમાં બોટ દ્વારા વ્યવહાર થતો હતો પરંતુ જે તે સમયે આદિવાદિક કલ્યાણ મંત્રી અને વન મંત્રી ગણપતસિંહજી વસાવા ના માર્ગદર્શનમાં એમના મદદથી અમે જીતગઢથી જૂના રાજ સુધીનો ગાળા ચાલુ રસ્તો હતો જેમાં સીપીએમની ગાડી પણ જતી હતી આ રસ્તા રસ્તાને નરેગામાંથી થોડું કામ કરાવ્યું અને બાકીનું કામ ગણપતભાઈએ ફોરેસ્ટ વિભાગને કહી અને બીજી સરકારની અને યોજનામાંથી અમે કાચો રસ્તો બનાવ્યો જે તે સમયે જ્યાં જરૂર જણાય ત્યાં નાના મોટા નાળા પણ બનાય ફોરેસ્ટ ગામ છે ફોરેસ્ટના કાયદાના કારણે તાત્કાલિક ડામર રોડ તો થયું પરંતુ સરકારમાં સતત ને સતત રજૂઆતના કારણે ગયા વર્ષે જ અઠ્યાવીસ કરોડ રૂપિયાના ખર્ચે જીતગઢથી જુનારાજનો રસ્તો મંજૂર થયો છે નાળાઓનું કામ પણ ચાલુ થઈ ગયું પરંતુ કેટલાક વિઘ્ન સંતોષી માણસોએ એની તપાસ માંગી કે ફોરેસ્ટની મંદિરી વગર આ રસ્તો બની રહ્યો છે તો સ્વાભાવિક છે કે ફોરેસ્ટવાળા એમની ડ્યુટી બજાવે ફોરેસ્ટે આ કામ અટકાવી દીધું પછી અમે સરકારમાં સતત રજૂઆત કરી કે ભાઈ આસપાસના બધા જ રસ્તાઓ ફોરેસ્ટ વિરુદ્ધમાં આવે છે રિઝર્વ ફોરેસ્ટમાં આવે ત્યાં પણ પાકા ડામરસા માટેવાળા રસ્તા બન્યા છે આ રસ્તો મંજૂર થયેલો છે નાળાઓના કામ થાય છે અને આ જુનારા જે ઐતિહાસિક ગામ છે એ રસ્તો તાત્કાલિક એ બનવો જોઈએ ફોરેસ્ટ વિભાગને મંજૂરી જે પણ લેવાની હોય એ સરકારે આપવી જોઈએ અને એના માટે નર્મદાના કલેક્ટરના જિલ્લા તંત્રએ સરકાર સાથે મંત્રણા કરી અને બધા એમાં પોઝિટિવ રીતના આ દિવાળી પછી કામ ચાલુ થવાનો કે ફરી રસ્તોનું કામ ચાલુ થાય નાડાનું કામ ચાલુ થાય આ વસ્તુ ત્યાંના આગેવાનો જે ગામના આગેવાન ગોપાલભાઈ છે તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશભાઈ છે એને પણ ખબર છે અને ચૈતરભાઈને પણ ખબર છે આખી સ્થિતિની ક્યાં કેવા સંજોગોમાં જુનારાજનો કાચો રસ્તો બન્યો અને ત્યાર પછી પાકો ડામર સપાટે એનો રસ્તો બનાવવા માટે સરકારમાં જે વાતચીત ચાલે છે મંત્રણા ચાલે છે ચૈતરભાઈને ખબર છે અને સમય સમય પર આ જ પ્રશ્ન છે એ છે ને ના ખબર હોય તે સરકારમાં પૂછવું જોઈએ સેચ્યુરી રહ્યા હોય રિઝર્વ ફોરેસ્ટના જે કાયદા કાનૂન હોય ત્યાં સરળતાથી રસ્તા બનતા નથી આવા વિસ્તારોની અંદર કોઈ પણ વિકાસના કામો કરવા હોય તો ફોરેસ્ટને મંજૂરી લેવી પડે અને બહુ અને બહુ સમય પણ લાગે છે

એ જુનારાત ગામમાં ત્યાં રોકાયો બે દિવસ રોકાયો ગામના લોકોને મિટિંગ કરી આસપાસના લોકોને મિટિંગ કરી અને કેટલાક બધા લોકોને એને નેગેટિવ વાતો કરી અને ત્યાં એક સંગઠન બનાવવાનો પ્રયત્ન કર્યા અને આ પદયાત્રા કાઢે એક નાટક છે આજે આમ આદમી પાર્ટીનું એક પ્લેટફોર્મ એ નાંદોદ વિધાનસભામાં પણ બનાવવા માંગે છે પણ એમાં સફળ થવાનું નથી આજે ત્યાં કેટલાક લોકોને ગેરમાર્ગે દોર્યા કે તમે બધા ચૈતરભાઈની મિટિંગમાં આવો પદયાત્રામાં જોડાવો જંગલની જમીન જે લોકો ખેડે છે એમને આપી દઈશું નવું ખેડાણ પણ હું કરાવીશ તો તમે લોકોને કેટલા ગેરમાર્ગે દો લોકોને કેટલા ઉશ્કેરે છે તો આ તો હંમેશા એ સરકાર વિરુદ્ધનું કામ કરી રહ્યું છે હું જંગલની જમીન હું ખેડાવી જ જે લોકો ખેડે છે એમને અમે આપી દઈશું ભાઈ જેની પાસે આધાર પુરાવા હતા એમને સરકારે આપી જ છે અને કેટલાક પેન્ડિંગ છે તે પણ અમે આપીશું લોકોને આ ઉશ્કેરવાનું કામ કરે છે લોકોને ગેરમાર્ગે દોરીને ખોટી રીતના લોકો ખોટી વાતોમાં ભરમાવી અને આમ આદમી પાર્ટી મજબૂત કરવાના પણ એ સફળ થવાનો નથી આજે અમે જિલ્લા જિલ્લા કાર્યકર્તા નહીં પણ કાર્યકર્તાનું કાર્ય મિટિંગ આખા નર્મદા જિલ્લાના બધા જ કાર્યકર્તા સંગઠનના લોકો ચૂંટાયેલા લોકો તો મેં આ જ વાત કરી કે હવે શું ચૈતરભાઈ આજ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી અત્યાર સુધી આ જ પ્રકારના કોઈનો કોઈ પ્રકાર નાય એ અટક કરશે ને કઈક ને લોકોને ગેરમાર્ગે દોરશે સરકાર આટલા સુંદર કામ કરે ખૂબ સારું કામ કરે છે આદિવાસી વિસ્તારના પણ વિકાસના ખૂબ સારા કામો કરે છે એ વાત લોકો સુધી અમારા કાર્યકર્તાને કીધું આપણે લોકો સુધી પહોંચાડવી પડે નહીં તો આપણા કાર્યકર્તા બેસી જ રહેશે તો ખોટા લોકો હાવી થઈ જશે એટલે અમારા કાર્યકર્તાને પણ આજે સાવધાન કર્યા છે અને આવનારા દિવસોમાં એ જુનારાજને ટાર્ગેટ કર્યું છે જુનારાજ મારું ગામ છે મારી જન્મભૂમિ છે હું રહું છું બાગપરામાં પણ ત્યાં મારું જૂનારાજ છે એટલે એ મને ટાર્ગેટ કરવાના પ્રયત્ન કરી છે અને ત્યાં જુનારાદમાં આ જે કાર્યક્રમ કરે છે એમાં પાર્ટીના પણ કેટલાક લોકો એને અંદરખાને સમર્થન કરે છે એ અમારા ધ્યાનમાં કેટલાક આવ્યા છે કેટલાક મોટા નેતાઓ પણ ચૈતરભાઈને સમર્થન કરે છે અને કેટલાક ગામના લોકો પણ સમર્થન કરે છે એના માટે પણ પાર્ટીમાં અમે યોગ્ય જગ્યાએ ધ્યાન દોરીશું

પણ જે ફોરેસ્ટ ફોરેસ્ટ વિભાગના કેટલાક વિઘ્ન સંતોષી માણસોએ ફોરેસ્ટ વિભાગને અરજી કરી અલગ અલગ જગ્યાએ અરજી કરી આઈટીઆઈ આરટીઆઈ હોય કે મંજૂરી વગર આ રસ્તો ચાલુ કરે છે સર વન ખાતાની મંજૂરી વગર એટલે વન ખાતાવાળાએ આ અટકાયું તો એમાંથી પ્રોસીસમાં પણ બહાર નીકળી ગયા છે હવે એ દિવાળી પછી એ કામ પણ ચાલુ થવાનું છે એટલે આના કારણે અને તે પણ ચોમાસામાં સમય દરમિયાન જ અટક્યું છે ને આમ બી ચોમાસામાં કામ તો બંધ જ રહેવાનું હતું ચોમાસા પછી કામ ચાલુ જ થવાનું હતું પણ ચૈતરભાઈ કોઈ ન કોઈ રીતના આ કયા ઉદ્દેશ્ય સાથે મને લાગે છે કે આ રસ્તામાં રોડા નાખવા માટેનો આ આ પ્રકારનો કાર્યક્રમ કરે છે એવું મને લાગે છે જો ભાઈ એક વસ્તુ છે કે વર્ષોથી રસ્તો નતો થતો મંજૂરીની અપેક્ષા એ કામ કોન્ટ્રાક્ટરે ચાલુ કર્યું હતું ને જિલ્લા અને ઘણી બધી જગ્યાએ થતું હોય છે ઘણી બધી જગ્યાએ થતું હોય છે મંજૂરીની અપેક્ષા સ્ટેચ્યુબિનિટીના આટલા મોટા પ્રોજેક્ટ થયા ત્યાં પણ એ રીતના થયું છે ત્યાં પણ મેં સરકારમાં પણ કહ્યું છે જિલ્લા સંકલનની મિટિંગમાં પણ મેં વાત કરી તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ના ઘણા ઘણા મોટા પ્રોજેક્ટો આ કાયદો નથી નડે તો અહીંયા કેમ આ કાયદો નડે એટલે છતાં સરકાર પોઝિટિવ છે આ દિવાળી પછી એને મંજૂરી કારણ કે આવા વિઘ્ન સંતોષી માણસો કેટલાક વિકાસ આદિવાસી વિસ્તારમાં એક વિકાસ થતો હોય તો કોઈનો હાથો બને અને એ આજે એકસો પણ એ આદિવાસીઓ જ છે એ એ બધા તૈયાર હાથે જોડાયેલા લોકો છે આજે જે લોકો તપાસ માંગે છે એમની હાથે જોડાયેલા લોકો છે તો આમને અમને ચૈતરભાઈ શું જયતરભાઈ ને મારે શું સમજવું તે સમજાવતું લોકોને ગેરમાર્ગે દોરે છે તપાસ બી માંગે અને રેલી પણ પદયાત્રા બી એ જ કાર્ય છે અત્યારે એટલે લોકોને આ ગેરમાર્ગે દોરવાની વાત કરે છે ને આદિવાસી ભોળા માણસો આવા જુઠ્ઠા લોકોની વાતમાં આવી જતા હોય છે તાલુકા પંચાયતના સદસ્ય કલ્પેશ વસાવે આપને પણ રજૂઆત કરી કામ નથી થયું એટલા માટે એમની સાથે જોડાયા જોડાયા કોઈ ઇલેક્શન લેવા કલ્પેશ વસાવા તાલુકા પંચાયતના સભ્ય એનો બાપ જિલ્લા ગોપાલભાઈ વસાવા બધું વાત જાણે છે એ આખી હિસ્ટ્રી જાણે છે એ ગામના સરપંચ કલ્પેશનો ભાઈ એ આખી હિસ્ટ્રી જાણે આ રસ્તો બને ડામર સપાટીવાળો બને એના માટે મેં કેટલી મહેનત કરી છે સરકારમાં કેટલી રજૂઆત કરી છે એ બધા જ જાણે છે પણ કોકને કોક કારણસર કલ્પેશને કલ્પેશને પણ ભાજપના કેટલાક અમારા મોટા નેતાઓ એને ગેરમાર્ગે દોરી રહ્યા છે કલ્પેશ પણ કટકુચડી બનીને કામ કરી રહ્યું છે આ બધાને મે ખુલ્લા પાડી છે કલ્પના છે ઉપર થી કે મચ્છુ બેના રજવાત કરી જે કોઈ કામ ના થાય એટલે અમારે આજે ચેતર ભાઈ ને ગ્રામજનો રજવાત કરી ને જો તો ભાજપ માં છે તો કોઈ ચેતર આ પદયાત્રા કરશે કે સરકારી આખો રસ્તો બની જવાનો ઝડપથી ઉદ્દો આમાં આમાં જે અધિકારી ઉત્સાહ ઉમંગથી આ તો કાઈ આ ખાટા કરીને કોઈ કામ કરતા છે તે બી ના કરે દેખીતી વાત છે કોઈ પણ મોટા મોટા પ્રોજેક્ટોમાં કે રોડ રસ્તા બનતા હોય કે મંજૂરીની અપક્ષ કામ ચાલુ હોય અને એ રીતના ચાલુ તું આવું કરવાથી તો ઓલતું કોઈ અધિકારી જે કામ કરવા દેશે તે પણ ના કરે આ હમણાં ખુદ તેના કારણે આ તો આદિવાસી વિરોધનું સ્થાનિક લોકોના વિરોધમાં એમનું કાર્ય છે બીજી વાત કે મામાના ઘર સુધી ભણ્યાને જવા માટે રસ્તો બનાવવા માટે આવ્યો તો આટલા દિવસોમાં મામાનું ગામ યાદ ના આવ્યું

જો આમાં બહુ સ્પષ્ટ વાત છે કે ચૈતરભાઈને ભાજપમાં લેવા માટે ભાજપના ઘણા બધા લોકોએ પ્રયત્નો કર્યા દિગ્ગજ નેતાઓ સાથે મિટિંગો પણ કરી બધું જ કર્યું અને ત્યાર પછી હજુ પણ કેટલાક નેતાઓ અમારા ડોક્ટર દર્શન અબિન દેશમુખ એ ખુલ્લે આમ ચૈતનના સમર્થનમાંથી એ તકે કે ચૈતરભાઈને આ જેલમાં વારંવાર જવું પડે છે એની પાસે આપણું કાવતર મનસુખભાઈ કરાય એ ઘણી બધી જગ્યાએ બોલે છે

એ ઉપરાંત પાછલા ઓગણીસ જેટલા ગુના છે એના કારણે એમના માણસોએ ધમકી આપી સરકારને કોર્ટને ધમકી આપી કલેક્ટરને પોલીસ વિભાગને ધમકી આપી લાકડી પાડ્યા ધાર્યા લઈને નીકળી પડ્યું છું આવી ધમકી આપી એના કારણે પણ વધુ સમય જેલમાં રહેવું પડ્યું મનસુખ વસાહમાં કોઈ રોલ નથી છતાં પણ દર્શનના બેન જેવા લોકો ચૈતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે એમને સમજાતું નથી જેલમાંથી છૂટ્યા પછી મોવીજી જે સભા કરી એમાં સ્પષ્ટ કીધું એક આઈપીએસ અધિકારી મને ફિટ કરવામાં મદદ બહુ તાકાત લગાડી અને ભાજપના કેટલાક નેતાઓએ સખત મહેનત કરી મને જેલમાં મૂકી રાખવા માટે પરંતુ ભાજપના કેટલાક નેતાઓએ મને મદદ પણ કરી છે હવે મેં આજે જિલ્લાના લોકોને પાર્ટીના લોકોને કીધું કે ચૈતન્ય મદદ મદદના જિલ્લાના કયા લોકોએ શોધો ભાઈ મને તો ખબર છે દર્શનના બેન જેવા લોકો ચૈતન્ય મદદ કરી રહ્યા છે હા બરાબર સાહેબ એમએલએ એક મેમ્બર તો આવનારી સ્થાનિક સ્વાયત્તા ચૂંટણીમાં બીજેપીને નુકસાન નહીં થાય કારણ કે પાર્ટીમાં જ અંદર જે આ રીતે આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા તો બીજેપીને નુકસાન થાય જો દેખીતી વાત છે મેં આજે કાર્યકર્તાને એ જ વાત કરી કે ચૈતરભાઈને ભાજપમાં આવવું હશે કે નહીં આવો એ સમય બતાવશે જ્યારે આવું પણ કેટલાક લોકોને ચૈતરભાઈ લોલીપોપ આવે છે ચૈતરભાઈ કેટલાક લોકોને જે પહેલાં જે ઉપર લઈ ગયા હતા અમારા પ્રકાશભાઈ દેસાઈ અને રીતેષભાઈ ઘનશ્યામભાઈ પટેલ લઈ ગયા હતા એ રીતના હવે દર્શનાબેન લાગ્યા છે કે ચૈત્રભાઈ છે ભાજપમાં જોડી દઉં એ ચૈતરભાઈ લોલીપુ ચૈત્ર ભાજપમાં ક્યારે આવવાનું નથી પૂરતું ભાજપને નુકસાન કરશે એ આ લોકોએ સમજવાની જરૂર છે આપણે સાંભળ્યા હતા ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા હાલ તેમના જે ગંભીર આરોપો સામે આવ્યા છે તેના કારણે ખરબડાહાટ મચી ગયો છે ને આના કારણે ના માત્ર નર્મદા પરંતુ ગુજરાતનું રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે ત્યારે હવે જોવાનું રહ્યું કે જે લોકો ધારાસભ્ય ચૈતર વસાવાને મદદ કરી રહ્યા છે તે લોકોને શોધવામાં કઈ રીતના પગલાં પાર્ટી તરફથી લેવાય છે દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝ જોતા રહો વૈષ્ણવ તો તેને કહીએ જે પીર પરા